દુનિયાના કોઈ પણ પળની માથે ભગવતીનો માનો સ્વરૂપ હોય, માના ગોઠી હોય, માના ભક્તો હોય, માના સેવક હોય, હાચા દલથી હે મોગલ એટલું બોલે, એ ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ રેચક થાય, એની પેલા નો ફૂગી જાય તો ભગુડા વાળી મોગલ નો કહેવાય. ભલા માણે એવી જાગતી જોત બેઠી, હાજરા હજુર બેઠી છે માં. વર્ષોથી આપણે માના સાનિધ્યમાં આનંદ કરીએ છીએ. હજી તો આ પાટોત્સવ પૂરો ન થયો હોય એની પેલા આવતા પાટોત્સવના ભણકારા વાગતા હોય, ભગુડા વાળીનો પાટોત્સવ પાછો કેદી આવે છે, એવી જાગતી જોત. એ માના સાનિધ્યમાં પધારેલા બધા જ સંતોના ચરણમાં કોટી કોટી વંદન કરી, માતાજીને વંદન કરી, પધારેલા બધા જ મહેમાનોને અહીંયાથી અમારા વતી અને ભગુડા ટ્રસ્ટ વતી સ્વાગત કરી અને અમારા બધા જ વડીલ કલાકાર મિત્રો, અમે બધાય તમને માના સાનિધ્યમાં આનંદ કરવા માટે આનંદ કરાવવા માટે આવ્યા છીએ. માના ગુણગાન રૂપે અહીંયાથી જે થોડી ઘણી રજૂઆત થઈ જાય એ ભગવતીની મારા અને તમારા ઉપર કૃપા હોય તો થઈ શકે. એટલે દુહાસનથી શરૂઆત કરી અને પછી જે કાંઈ વાત ગીત મને આવશે એ આપને મારા સમયમાં આપની સમક્ષ હું અહીંથી રજૂ કરવાનો છું. એટલા માટે તો ઈ ધકમાર ધડ આયા મેરો હોય જો મોગલની અને એને નવગ્રહ કોઈ દી નો નડે, પણ ઓલો ઘડનારો ઘડનારો ઈ હવળી ઘડે, એ એની રેખ જે કરમ જડા. હવે હા, આ ભગવતી જાગતી જોત અહીંયા વગડામાં બેઠી છે, નાનકડા નેહડા જેવા ગામમાં બેઠી છે. સનાતન ધર્મના વાહકો અહીંયા ઉમટી પડ્યા છે બધા માનવ મેરામણ, સાધુ સંતો માતાજીઓની હાજરી, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય લહેરગીરી બાપુથી લઈ અને બધા જ સંતો, અમારા નામદેવ ભગતથી લઈ અને બધા જ સંતો, બધાના કોઈ નામ રહી જાય પણ બધાને કોટી કોટી વંદન કરી પધારેલા બધા જ મહેમાનો, અમારા બધા આદરણીયો સામે અમરીશ મામા, જીતુભાઈ, અમારા દિનેશભાઈ અને અમારે હેમંત મામાથી લઈ અને અહીંયા બધાય જે મહેમાનો આવ્યા છે, મંચસ્થ બધા છે, ખાસ કરીને ભગુડા ટ્રસ્ટ અને આમાં સેવા આપતા બધા યુવાનો. સારું કામ કરવું હોય ને તો તમારે મહિનાઓથી તૈયારી રાખવી પડે. આવી વ્યવસ્થા, આટલું માણસ જમે, આટલું માણસ પ્રોગ્રામમાં મોજ કરવા માટે આવે, કોઈને તકલીફ ન પડે એના માટે મહિનાઓથી ભગુડાના સ્વયંસેવકો કામ કરે છે. એને જોરદાર તાળીએથી એકવાર વધાવો. પરિણામ સારું લેવા માટે મહેનત બહુ કરવી પડે. અને અમારે માયા મામા થઈ, રામ મામા, માયુ મામા, આખા ટ્રસ્ટીઓ બધાય એ આખી ટીમ જે મહેનત કરે છે. અને અમારો મીઠડો ચારણ અને અમારો બધાય અમારો ભાઈ કયો, વડીલ કયો અને માર્ગદર્શક અને વિશ્વના ફલકની માથે ગુજરાતી લોક સંગીતને, હા ગુજરાતી લોક સંગીતને જેમણે પુગાડ્યું એવા અમારા મોરબી કીર્તિદાનભાઈ, એ પણ જ્યાંથી ભગવતી માએ જ્યાંથી બોલાવ્યા છે, જ્યારથી માએ જ્યારથી હાથ કર્યો છે તે દુણા અહીંયા આવે છે. અમારા બધા જ કલાકાર મિત્રો અહીંયા મોજ કરાવવા માટે આવ્યા છે. પૂજ્ય દાદા બાપુની પણ અહીંયા હાજરી છે. બધાયને અમે અહીંયાથી આવકારી છે. એટલા માટે આ એક દુહો. પણ ઝીણા મોર ઝીંગોરિયા જ્યાં ઝીણા મોર જોન ઝીંગોરતાન હરિયાળી બધે વનરાય, પણ દાઢાળા દાઢાળા કે હરડણ કે એ ન્યા મારી બેઠી છે મોગલબા. આહા, જય હો. હા જીગાભાઈ. અને ભગવતીના આ મેં કીધું એમ પાટોત્સવની આપણે રાહ જોતા હોય. આપણો સનાતન ધર્મ એવો છે, એમાં આપણા બધા વડીલો, આપણા પૂર્વ સૂર્યો છે, એ હાંજ પડે એટલે ગામનું મંદિર હોય ત્યાં જઈ અને આરતીમાં જાતા. એની પાસે જે કાવડિયા થોડા ઘણા હોય મૂકે, આરતી કરે અને પછી ઘરે વયા આવતા. અત્યારના એકવીસમી સદીના સમયમાં આપણાથી કાયમ મંદિરે ન ભુગાય, પણ ભગુડાવાળી માં એમ કહે છે ત્રણસો પાંસઠ દિવસમાં પાટોત્સવ આવે, માના સાનિધ્યમાં આવી જાય. દસ રૂપિયાથી લઈને દસ લાખ સુધી તમે અહીંયા આપો. માં નથી કહેતી આપવા, પણ દિવેલ રૂપે હું તમે અહીં ગોળ રૂપે લખાવીને આપી જાઉં ને ત્રણસો પાંસઠ દીનું માનું ઠાકરનું ધૂપેલિયું નોંધાઈ જાય એવી ભગુડાવાળી માં બેઠી છે અહીંયા. એ જાગતી જોત છે. દ્વારકા વાળો દ્વારકાધીશ સુદામાને હવેલીઓ બનાવી દીધી, સુદામાને ન્યાલ કરી દીધો. એ આખા વર્લ્ડને ખબર છે, આખી દુનિયાને ખબર છે. એ દ્વારકા વાળાને વંદન. પણ અહીંયા એવા કેટલાય સુદામા બેઠા છે કે જેને કાંઈ નહોતું મોગલે ક્યાંય પુગાડી દીધા છે. એ તો મોગલને ખબર છે ને, એને ખબર છે, એને ખબર છે અને મોગલને ખબર છે. એવા કેટલાય સુદામાઓ અહીંયા બેઠા છે. એવી ભગવતી છે, એવી માં અહીંયા બેઠી છે. એટલે માના સાનિધ્યમાં આજનો કેવો આનંદ છે. અરે ખમા મામા ગુગુરુ ખમા ખમા મામા જાંજર ખમા ખમા મામા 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 મામા.
ખમમ ભૂકમંગ ગત નિશંક ગાવે. એ જગ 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 મગાટ થગ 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 થૈત તાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે. લથ બથ અત ભૂતલિત પથ પથ પ્રિય સત પ્રભિત ગત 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 શેષ ગીત જુથ નવીન જાચે. એ હર હર આજ હર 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 હર. આયા જેટલા બેઠા છે સામે ધારની ભીતે ઉપર સુધી, હમણાં હું કીર્તિદાનભાઈને કહેતો હતો, મેં કીધું અહીંયા બેહીને તમે આમ નજર કરો ને એટલે આ ઓડિયન્સ આમ નામ થાતી થાતી ઓલે ડુંગરે લાઈટું ન્યા નજર જાય, ન્યાથી સીધું આપ જોડાઈ ગયું. આનાથી મોટું હરખ બ્રહ્માંડમાં ક્યાંય હોય નહીં, હોય તો આપણે જરૂર નથી. સ્વર્ગ અહીંયા ભગુડાને ટીંબે ઉતરી ગયો એવું દ્રશ્ય લાગે છે અહીંયાથી. એટલે જેટલા બે બાજુ નજર પડે ત્યાં સુધી બે હાથ ઊંચા કરીને એકવાર, શિવ અને શક્તિ જુદા નથી. મને તમને દ્રશ્યમાન દેખાય છે એ શિવ છે ને અંદર રમી રહી છે એ શક્તિ છે. બે હાથ ઊંચા કરીને એવો હરહરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. ખમા ખમા મારો બાપલિયો. હા હા હા. હર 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 હર. બાપો બાપો હર હર ગજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. જય હો. અને આપણે બધા શ્રદ્ધાથી જોડાયેલા છીએ. શ્રદ્ધા વગર કોઈ દી જીવાય નહીં. અહીંયા આપણા ઉપર જે આ માંડવો છે, આ માંડવો વચ્ચેથી ભાંગ્યો હોય થોડોક તો એને આવા એંગલનો ટેકો મૂકી શકાય. કોઈનું ખોરડું ભાંગ્યું હોય તો થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સ્લેપ ભાંગ્યો હોય તો બીમ મૂકીને ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે તેથી ભગુડા વાળી મોગલના નામનો જ ટેકો મૂકવો પડે, બીજા કોઈ ટેકા કામ ન કરે ભલા માણસ. એ શ્રદ્ધાથી જીવજો. દુનિયા તમને ગમે એટલા, અમેરિકા આજે સુપર પાવર છે, કાલે આપણે બની જશું, ઈ તો પાકી જ વાત. હવે હવે બે હજાર ચોવીસમાં હમણાં તમે જુઓ મજા આવે છે ભાઈઓ બહેનો, અમરીશ મામા મને મજા ઈ આવે છે કે ઓલા જે પાકિસ્તાન વાળા કાશ્મીર માગતા હતા એ સકોરું લઈને ભીખ માગવા માંડ્યા, અમને ઘઉં આપો.
હા, તો આથી બધ વધારે બીજું તો શું સારું હોય એમ, મજા આવે છે એમ. અને અહીંયા શક્તિના સાનિધ્યમાં બેઠા એટલા માટે કહી દઉં, ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમેરિકા જાય અને અમેરિકા ગયા પછી અમેરિકાનો પ્રેસિડેન્ટ એને એમ કે તમારા માટે સ્પેશિયલ જમણવાર રાખ્યું છે, આજે બીજા વીસ દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે, એની હાજરીમાં તમારા માનમાં અને તમને અમારે જમણવાર કરાવવાનું છે, તમને અહીંયા તમા તમને જમાડવાના છે અને તમે કયો એટલી જાતના ભોજન તૈયાર છે. ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાનને અમેરિકાના પ્રેસિડેન્ટ જમવા બોલાવે અમેરિકામાં, હકીકત વાત કરું છું, અને કીધું કે જો વીસ દેશના પ્રતિનિધિઓ છે અને તમારા માનમાં વ્હાઇટ હાઉસમાં ભોજન રાખ્યું છે તમારું, બેહી જાઓ ભોજન કરવા માટે. તેથી આ દેશના વડાપ્રધાને કીધું હતું કે તમે આટલી બધી તૈયારી કરી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, પણ હું ભારત વર્ષમાંથી આવું છું, એ દેશમાં અત્યારે નોરતા ચાલે છે અને મારે નકોરડા નોરતા શક્તિના છે, મારાથી અનાજનો કોળિયો ન લેવાય, એટલા માટે અમે ભગુડાના ટીમે એને યાદ કરી.